તો જય માતાજી મિત્રો, ફરી એક નવો વિડીયો લઈને આપણે આવી ગયા છે. તો આજે આપણે જવાનું છે નવા લોકેશન ઉપર, કેમ કે આપણે બકાઈટમાં અને પાઇટમાં તો પૂરા થવું થવું થઈ ગયા છે. તો કે બીજી આપણે જવું જોઈએ ને હવે આવે નહીં, તો આગળ બન્યા રહેજો વિડીયોમાં. તો ફાઇનલી મિત્રો, આપણે આપણા લોકેશને પહોંચી ગયા છે. જો આ નદી છે એની. તો હવે આપણે ફટાફટ છે ને જઈને પટ્ટી નાખી દઈ, પછી જોઈ શું લાગે છે.
A few moments later.
Finally મિત્રો, આપણે બધી તૈયારી થઈ ગઈ છે. તો હવે જઈને પેલા પટ્ટી નાખી દઈ, પછી ઘડીક બેસી ત્યાં શું આવે છે જોઈ દઈ. હવે નવી નદી છે તો કાંઈ નક્કી નથી રહેતું, આવે ન આવે આમાં તો આપણે જોઈએ. ફાઇનલી મિત્રો, આપણે પટ્ટી પટ્ટી નાખી દીધી છે. તો ઘડીક વાટ જોઈ 3-4 વાગ્યા સુધી, પછી જોવા જાય શું લાગે છે. તો પવન છે હવે તો લગભગ નહીં વાંધો આવે.
A few moments later.
Finally મિત્રો, આપણે પટ્ટી જોવાનો ટાઈમ થઈ ગયો છે. તો હવે જે પટ્ટી જોઈ લે, કેમ કે મોબાઈલ તો આજ ભેગો નહીં લઈ જાય, પવન છે એટલે પડવાની બીક લાગે. તો આપણે કાઢીને પછી બતાવી કેટલા આવ્યો.
A few moments later.
મિત્રો, આપણે પટ્ટી બટ્ટી કાઢી લીધી છે. તો પવન જાજુ હોય, ટાઢા પાણીના હિસાબે માછલા બધા કા ઊંડામાં બેઠા હોય ને કા પછી કંદોરામાં પડતા હોય. તો આપણે આવ્યા છે, બે કાંસ આવ્યા છે. જો આ આપણે નવી નદીએ તો આપણે દગો દઈ દીધો ભાઈ.
ગજબ બેઇજ્જતી હૈ.
આવડા કાંસ આવ્યા છે. નદી ગદ્દાર નીકળી આપણી. તો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો? સારો તો નહીં જ લાગ્યો હોય તો કમેન્ટ કરી દેજો. તો મળશે આગલા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.